સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? વાગ્યા અટાણે 8:15. નીતિન ચાકડી ગયો દૂધ દેવા. કૃષ્ણા ને ફૂલગર બાપ દીકરી બે નાખે વાહિંદા. અમાર બા ની છે ગામમાં, જે બાર બંધ છે. અમાર બાપુ આવે હવારી, પૂજા કરી જાય, પાછા હાજી 5 વાગે વિયા જાય. ને મારે જવું છે રીંગણા ઉતારવા. હું કાલ રીંગણા ઉતારી આવી હતી, પણ બાર બાર મૂક્યા ને એટલે રીંગણા સુકાઈ ગયા. ને જો કૃષ્ણા નાખે વાહિંદા. નખાઈ ગયા બેન કે નખાઈ ગયા વાહિંદા? ટાગડી હું રીંગણા મોરવા બેઠી ને તો હા ફૂકાઈ ગયેલ જેવા લાગે. કૃષ્ણ બાર બાર થઈ ગયો કે હું નહીં પાછી પીએ. તો હું રીંગણા ઉતારી આવું, ફૂલગરને જાઉં હોલી વાડીએ, ગદા વાટવા જાઉં. જવારમાં પાણી હાલે ને મકાઈ અસલ રૂપારી થઈ ગઈ, મોટી મોટી, પછી સમરીને જ કાઢી. પછી તો બધું રિક્ષામાં ભેગું ભરી લઈ હું. અત્યારે તો ગદપ જ વઢાય, એટલે કાયમ બે કોથરા ગદપના ભરતા આવે. તો હાલો રીંગણા ઉતારી આવું, બટેટા અને રીંગણાનું શાક બનાવી લઈ ને બપોરનું ભેગું. તો ભેહું નાખી દીધું, બધી મંડ્યું ખાવા, પોરી પડી બધી. રીંગણી અમે બે ઠેકાણે વાવી. પેલા મેં રોપ કર્યો હતો ને ત્યાંથી પારવો એમ કે પારવી લીધો હતો ને અમુક અમુક છોડવા ઊભા દીધા. જ્યાં મેથી વાવી હતી મેં, મેથીમાં તો હિંગું આવી ગયું. જો આ છે શેરી ટમેટાનો છોડવો. હા, હવે એક છોડવો છે પણ બધા એમાં પથરાઈ ગયો. આ છે રીંગણી. જો જાવા રીંગણા છે, ઉતારી લઈ. જો એક તો ડાયરેક્ટ તૂટી ગઈ. હારું પારા હવે જ્યાં થાય ને એવા રીંગણા છે, ઝીણકા ઝીણકા. આ રીંગણા છે ને આવે બહુ. જો પાંદી પાંદી આવે. જો આવા રીંગણા છે, બહુ ઉતરે આ રીંગણા. જો આ રીંગણા છે ને મેં કાલ ઉતાર્યા, આ જરે સુકાઈ ગલ જેવા થઈ ગયા ને આ હું અટાણે ઉતારી આવી. બે બટીકા મોર્યા, પણ મને એમ થયું કે જરી સુકાઈ ગલ જેવા છે, એ તો ઘરના હેતી વેસાતા લેતા હોય તો એ નાખવા પડે. જો કૃષ્ણા વારે ફર્યા હવે, વાહિંદા નખાઈ ગયા.
પડે ને મહેમાન આવે.
હા, મહેમાન આવે એ હાસો. એ તો હું કહેતા જ ભૂલી ગઈ કૃષ્ણ.
તો કહી દે.
જો અડધી રીંગણી છે ને અહીં વાવલ છે, જે આ રીંગણાના છોડવા હે ને મેં પાસતરા સોંપ્યા, જે આમાં કેવા રૂપારા રીંગણા છે. એકાદું તોડી લઉં અહીંથી અને ધાણા લઈ જાઉં. જો ધાણા હે, પાલક હે, ઉપરથી તોડી લઈ તો પાછા કોરા એમ કે. ઘડીએ ઘડીએ છે ને વાવવા ન પડે, ઉપરથી આપણે તોડી લઈએ ને તો પાછા કમરા મૂક્યા રાખે. જો કૃષ્ણા ચૂલો હરગાવે. હવે કે હીરામણને કર્યું ને, હું બકાલું મોર નાખું.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો મેં વાહિંદા નાખી લીધા, પછી ફરિયાય વારી લીધા. પછી છે ને કાલે હાંજની રોટલી વધી હતી મલકની, તે પછી તાપ કર્યો, તેલ મૂક્યું, હું કહું હવે રોટલી તર નાખું. જો અહીં રોટલી તરાય, પછી મારા પપ્પા ગરમ ગરમ ખાતા જાય. પછી મારી મા એમાં કૂસો કર્યો ને થોડોક ભેરો રીંગણાનો ને ઈ વારે. અમારે છે ને તરી ગર રોટલી બધાયને ભાવે એટલે અમે તરીને ખાઈએ. બાકી રોટલી તો કાયમ વધતી હોય અમારે, પણ કાયમ ન તરીએ અમે, કોક દી જ મન થાય ને તો જ ખાવા પીવાનું. બાકી વૈધી ઘટી રોટલી અમારે બે ગાયું છે, પછી એક વાસળી છે, પછી એક કૂતરો છે, એ વૈધું ઘટ્યું તો અમે ખવડાવી દઈએ ને અમારે કાયમ વધતું જ હોય. બાકી કોક દીક જો એમ થાય ને કે આજ તરીને ખાવ્યું તો પછી તરીએ, કા રોટલી તરીએ કા રોટલીના વઘારિયા કરી નાખીએ. રોટલા વૈધા હોય તો રોટલાના વઘારિયા કરી નાખીએ. રોટલા કાયમ વધે અમારે, રોટલા તો વધે નહીં, એ વધારે કરવા જ પડે એક્સ્ટ્રા. અમારે કૂતરો છે ને એ રોટલા જ ખાય છે, રોટલી ખાતો જ નથી, એટલે એના હારું રોટલો કરવો પડે અમારે, રોટલો અને ખીચડી.
કોણ મહેમાન આવે? ખીચડી?
હા, આજ મહેમાન આવે હશે ને અમારે.
હાવ નક્કી નથી કેતા કાંઈ.
પેલા નક્કી થયું તું પ્રમદી નથી, પ્રમદી નું આવ્યા, પછી કાલનું નક્કી થયું તું, કાલ નું આવ્યા, હવે આજનું નક્કી થયું, આજ આવે તો સારું. માણાવદરથી આવે મારા માહી, એટલે ખાટિયા ઢોકળા વાળા માહી આવે. રેસીપી નથી આપી, વિડીયો બનાવ્યો હતો ને, ઈ મા દીકરો બે આવે, મારા મોહિયાઈ ભાઈ ને મારા માહી બે. ઈ અટાણે તો ગોરહેર છે. મારી માહીની મોટી છોકરી છે ને મારી મોહિયા, એના પાસે આટો મારવા ગયા, એ દીકરી પાસે. હા, બરે જ. હવે આવીએ ત્યાંથી સીધા આઈ. હવે કેટલાક વાગે આવે આગળી છે ને વિડીયો ઉતારીને, વિડીયો બંધ કરીને ફોન કરવો એને, હાલો વેલારા નીકળી જાવ તમે. એક રાત માન રોખાય, પછી કે હાલો હાલો જાવું જાવું એમ જ કરી. હાલો તો 12માં 10 મિનિટની વાર હે ને એ બધું કામકાજ થઈ ગયું ઘરનું. રોટલા કરવાના બાકી છે, રોટલા તો નથી કરતી, રોટલી કરે મારી માં. ને એ બધા ઢોરને બાંધ્યા હતા તડકે, જરા ખવારમાં ટાઈટ જેવું હતું ને તી ઈ અટાણે તડકો તપી ગયો ને બધા ઢોર હફે તે નીતિન ફેરવે બધા ઢોરને. ને આ બેયને જોઈ લ્યો, મમ્મી દીકરી પ્રેમ ઉભરાઈ ગયો આ જાને બેયને પાસે રાખ્યું ને તે બાંધી વાસળી ને તૈયું ની સાટે ગાય.
અડધા બાંધી દીધા નીતિને ઢારિયામાં, હજી અડધા બાંધવાના બાકી છે. મારી માહીને ફોન કર્યો તો તે ઈ નરવે પૂગ્યા હજી તા, એને થોડીક વાર લાગી છે પૂગતા, 12:30 જેવું થઈ જાહે. હાલો, મારી માં રોટલી કરે ન્યા જઈએ આપણે. મસ્ત મસ્ત ઝીણકી ઝીણકી તાવડી તાવડી જેવડી રોટલી કરે મારી માં. જઈ ગયો.
હા, રોટલી બનાવું ને હજી છે ને બનાવવાના છે બાજરાના રોટલા.
અરે, બનાવવા?
તો જો મારી બેન ને આવી ગયા બપોરે 12 વાગે. પછી બધા ભૂખ્યા થયા હતા ને, એટલે પછી બપોરે આમ વિડીયો ન બનાવ્યો. મેં કીધું સા પીહું ને તાર કીહું કે મારી બેન ને પૂગેગા બધાય. હા, એમાં મારી બેન નો દીકરો તો ભૂખ્યો થયો તો એ કે હાલો માસી ઝટ કરો, એ કે વેલોરું ભાણે નાખો, એ કે. મેં કીધું હાલો ભાઈ, મેં કીધું બધું તૈયાર જ છે.
બસ.
ફૂલગર તો કાયમ આવતા હોય. હા.
આપણે વાં જરી ભરેલ વાં બેઠા બે.
વીરનો જરી ભરેલો સાફો.
જરી ભરેલ બે.
આવે દીકરા.
ના, ફૂલગર માસા
ફૂલગર માસાને દો.
એ બિચારા વાડીએથી આવ્યા આજે.
હા, વાડીએથી આવતા રહ્યા. આજ તમે આવવાના હતા ને એટલે વેલા આવતા રહ્યા. થોડોક આલી હે ને?
ના, જરાય નહીં.
પીતો જ નથી, શું કરું? હાજી કઈ પ્રોગ્રામ કર્યું કા દીકરા? જો મારે આટો દેવા જવું હોય ને તો એ મારે કા નીતિન ફેરો આવે ને કા કૃષ્ણ આવે ને મારી બીન આવે ને તો એક તો અલોધી છે, નો સડી હગે રિક્ષામાં કે નો સડી હગે બસમાં. હે?
રિક્ષામાં માંડ ચડી હગી.
પછી?
ઉતરાતું નતું.
ડાલામાં તો હાવજ કા?
એલા એમ કેવાય?
એ તો હે ભાઈ, હું તો જોઈએ ને કા?
ના, ના, હોય, ઈ માહો થાય.
એ તો અમારે તો હાલતું હોય બધાયને. એ માસા કઈ હોજા નથી, માસા ઈ તો તને હસતા નથી.
તયા હું.
નકર તમારું કઈ ન આવે, બરડા વાળા આવ્યા છે બધા નકલુમાં.
મહેનત કોણ કરે? અમારા વજન ઉપાડે ને ઈ વજન ઉપાડે એમાં કેવડો ફેર?
એ તો પહેલેથી
એ તમારા જવાનની ટક્કર મારે અટાણે ભાઈ.
હા.
તો અમારે
જય શ્રી કૃષ્ણ.
હા.
હાલો.
અમારે છે ને મેથીની મોર લીધા.
બહુ બધો પ્રોગ્રામ છે આ.
દિયાસ में હવે કઈ દિયાસમાં જય શ્રી કૃષ્ણ ન હોય.
રાખ ને બાપા, રાખ.
અમારે છે ને બનાવવાનો છે દૂધ પાક. દૂધ
પેલા મને છે, એમાં નક્કી ન હા, હું તો તમે પકડજો આજ.
ફૂલગર તો ભેહું દહે કે પકાઈ હે? હવે આમાં છે ને થોડુંક આપણે ગારી લઈ.
હા.
એટલે ઉભરાય ને તો ટાઢું દૂધ નાખવા થાય. એક ભેં અમે વેલી દોઈ લીધી.
હા. એક વેલી તો એટલે આનું એનું થઈ જાય.
જારી જો ભાઈ. હા, રેડી લે. જા છે ને જરીક ઢોરાઈ ગયું ને માથે ચડાવી લઈ. એક જરાક ઢોરાઈ ગયું.
હા. ગળો હારો છે લે મોટો.
ગળણો છે ને, આ ભીહું દૂધ ગારવાનું છે. આમાં કોઈ જો આપણે મોવારા છે, કોઈ કુસો છે, તો બધું ગરાઈ જાય ને.
હવે આ
હવે આ પકાઈ કોણ?
ફૂલ કરતા. હાલે ગો, હાલે ભાઈ, હાલે બાપા, આવી જાવ, હાલો.
તું નથી જાતી?
દીકરા, તું પકાઈ છે ને મારી.
હાલ, તો તારું કીધું છે. આમ ઈ બંધ કર તારું ઓલું.
ગેમ.
આ ગેમ બંધ કરો, હાલો.
લે.
અડધી રાત થાય.
હાલો, માતાજી નામ લઈને બકડીયું મૂકી દો, બરોબર?
જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા.
ગણપતિ દાદા પેઢાવાળા નો હોય.
આ એ પાટલામાંથી આવતો રે ભાઈ તું.
પાટલે બે પાટલે બસ. અને દૂધ નો ઉભરાઈ જાય, ધ્યાન રાખજે.
ને જો ઉભરાય ને તો જા ટાઢું દૂધ અહીં રાખું, નાખ દે ઘૂંટડો.
હા.
રેડી?
ચમચો ફેરવો, ચમચો.
ચમચો, ચમચો લઈ આવો. ચમચો લેવા જાય તો યાર આવી છે ને.
હાલ હું લઈ આવી દઉં બાઈ ચમચો.
ભાઈ, હું લઈ આવું, તને ખબર નહીં ક્યાં ચમચા પડ્યા હવે.
ખાવા માંડો.
હા, હા.
હાલો બધા વ્યારું કરવા. અમારે હજી છે ને દૂધ પાક નહીં ને પેડા બનાવવાના છે કા?
પેડા કહેવાય.
પેડા બનાવવા તો ખરી ને અડધા પાકી ગયા. એ પેડા તમને દેખાડી ક્યાં?
મોડા ભાઈ.
ડુંગરમાં બિચારા વાડીએ ગયા હોય ને તેનાથી પછી રહેવાય નહીં, ભૂખ લાગી.
તેને ભૂખ લાગી હતી ને એટલે વસારે ભજીયા બનાવી નાખ્યા અને ઓલા પેડા ને મેલ્યા અધૂરા, આમ બકડીયાને દેખાડી દે, હજી પાછા સોડવાના બાકી છે.
હા, હજી બાકી.
હજી બાકી છે.
આ થોડું થોડું.
હવે આ ભજીયાને ખાઈ લઈ. શાક જોઈ ભાઈ તારે?
પછી પેડા.
એ ઘુઘા, શાક જોઈ ભાઈ તારે? શાક જોઈ? પેડાનો ડોઝ મારીએ.
પછી મોડો કરાય પેડા.
બેન ને કીધું કે તમે ભજીયા બનાવો કે ગેસની પાઇપે મારથી ઊભા ઊભા ન થાય.
બાપા, એટલું ઉતારે ને.
એ હારું હેઠું હોય.
હા, પછી હેઠો ઉતાર્યો ગેસ.
ભજીયા તો હારા જ છે.
હાલે, લે લે ઉને ઉના.
હું તો કહેજો કાચા પાકા હોય તો.
કઈ નો ઘટે ભજીયામાં.
તો બસ.
ભજીયામાં કઈ ન ઘટે.
મારે કંદોએ કીધું કે તમારે ભજીયા કરવા આવું તો મારે આવું તો છે.
હાલો બધાય માવો ખાવા, વાર ભજીયા સરી ગયા.
પેડા, પેડા.
પેડા ની.
પ્યોર દૂધના પેડા કહેવાય.
હા, એ વાત હાચી છે. ભજીયા ભજીયા, એ ભજીયા જરી ગયા ને હવે માવો બનાવ્યો.
મારે એટલું બધું ન હાલે. આ
બધાયની થોડી થોડી મહેનત છે, 50-50%.
એક ભીં નીતિ ની વેલી દોઈ લીધી કે બનાવીને ખાઈ, પણ પછી થયા બધા ભૂખ્યા રે, વસારે બનાવ્યા પછી ભજીયા. એટલે સમસ્યું.
હું પાછું ભરી દીધું.
હાલો બધાય પ્યોર દૂધનો માવો ખાવા. આજનો વિડીયો પૂરો થાય. ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે. ને અમારી બે.